કેમ છો? મજામાં? સુવાક્યની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, મારા દોસ્તો, એવું કહેવાય છે કે ક્યારે પણ કશું પણ બદલવું એટલું આસાન નથી હોતું. તમે એવું કે નિર્ધાર કરો કે હું આજે ને આજે જ આ બધું બદલી નાખું, તો તે ફક્ત સપનું જ રહે છે, વાસ્તવિકતા બનતી નથી. આ જ વાતને સુવિચાર તરીકે રિક રિયોર્ડન સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે બદલાવ, રિફોર્મ્સ. તેમણે લખ્યું છે કે દુનિયાને થોડું થોડું કરીને તમારા પોતાના, એટલે કે તમારી દુનિયાના જે પોતાના ખૂણામાં છે ત્યાંથી જ શરૂઆત કરો, ત્યાંથી જ દુનિયાને ફરીથી બનાવો. મારા મિત્રો, વાત સાંભળવામાં ખૂબ જ આસાન લાગે છે, પરંતુ તેની પર કામ કરવું ખૂબ જ અઘરું છે અને આ વાત, આ સુવાક્ય, સુવિચાર એટલું જ મહત્વનું છે. જેમ આગળ વાત કરી તેમ કે આપણે જ્યારે કંઈક પ્રેરણાત્મક વસ્તુ જોઈએ છીએ, કોઈ પ્રેરણાત્મક પુસ્તક વાંચીએ છીએ, ત્યારે આપણા હૃદયમાં, આપણા મનમાં એટલા બધા હકારાત્મક વિચારો ઘૂસી જાય છે કે આપણે એમ વિચારીએ કે હું આજથી જ હવે આ શરૂઆત કરી દઈશ અને તરત જ બધું બદલી નાખીશ. પરંતુ આવું કરવાથી ફક્ત ને ફક્ત આપણો સમય જ બરબાદ થાય છે. જે ફટાક કરતો બદલાવ કરવાની જે વાત છે તે એટલી કારગર નથી નીવડતી. પરંતુ જ્યારે આપણે કંઈક હકારાત્મક ઉર્જા ઉર્જાથી, સકારાત્મક ઉર્જાથી આપણે ભરાઈએ છીએ, તો એ ઉર્જાનો સાચો ઉપયોગ કરવા માટે આપણે જે કંઈ પણ બદલાવ લાવવા ઈચ્છીએ છીએ તેની ઉપર આપણે ધીરે ધીરે કામ કરવું પડશે. સૌથી પહેલાં પોતાની ઉપર કામ કરવું પડશે. જો આપણે દુનિયાને બદલવી હશે તો સૌથી પહેલાં આપણે પોતે જ બદલાવવું પડશે, કારણ કે કોઈને કંઈ પણ સલાહ આપતા પહેલાં, કોઈને કંઈ પણ કહેતા પહેલાં તેનો અમલ પોતાની ઉપર જરૂરથી કરવો પડશે. માટે મારા મિત્રો, જો આપણે પોતાને પણ જો બદલાવવું હોય, આપણે પોતામાં બદલાવ લાવવો હોય, તો તેના માટે પણ સમય લાગશે, બધું રાતોરાત નહીં થઈ જાય. એટલે આપણે સૌથી પહેલાં શરૂઆત પોતાનાથી ધીરે ધીરે કરીને, થોડું થોડું કરીને પોતાનામાં જે કંઈ સારો બદલાવ લાવવાની આપણે ગણતરી હોય એ પ્રમાણે આપણે કામ કરવું જોઈએ. જ્યારે આપણે પોતાની જાતને બદલી શકીએ એ પછી જ આપણે દુનિયામાં કંઈ બદલાવ લાવવા માટે વિચારવું જોઈએ, તેની ઉપર કામ કરવું જોઈએ. બદલાવનો, રિફોર્મ્સનો જો આ ગુણ આપણે આપણા જીવનમાં ઉતારી દઈએ તો ચોક્કસ જ આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે તે આપણે આપણા સમયથી સારા અને સાચા રસ્તે સંતોષપૂર્વક પાર પાડી શકીશું. જરૂર છે નાના નાના પગલાં ભરવાની, તેની પર કામ કરવાની, હકારાત્મક સકારાત્મક અભિગમ રાખવાની અને બધાને એકબીજાથી જોડવાની. બસ આટલું કરી શકીએ તો આપણે ચોક્કસ જ જે કંઈ બદલાવ લાવવાનો છે તેનો એક ભાગ બની શકીશું. Thank you.